टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે વાત અમરેલીના પત્રકાંડ અને ત્યારબાદ પડેલા પડઘાની.
જે પ્રકારે અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને એમને બદનામ કરતા એક પત્રના સંદર્ભમાં જે કેસ ઉપસ્થિત થયો, કાનૂની પ્રક્રિયા ઊભી થઈ, એમાં એક પટેલ સમાજની દીકરી, એમનું પણ નામ હતું.
એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણના કોઈ જોગવાઈ નથી તો રાતે 12 વાગે ધરપકડ કરી અને આખા અમરેલીની અંદર સંઘર્ષ કાઢવામાં આવ્યું છે.
જે દીકરીને સાથે અન્યાય થયો છે તેને તાત્કાલિક રીતે પોલીસ અને કોર્ટમાંથી મુક્તિ મળે અને ફરિયાદમાંથી એનું નામ નીકળે.
દીકરીને તમે ઘરેથી 12 વાગે તમે ઉઠાવી જાઓ છો, પાટીદાર સમાજની દીકરી હોય કે અન્ય કોઈ પણ સમાજની દીકરી હોય, પણ દીકરી અને મહિલા સાથેનું વર્તન હંમેશા સરકારનું અને પ્રજાના નેતાઓનું સંવેદનશીલ હોવું જોઈએ, એના બદલે એનો તદ્દન વિપરીત દાખલો જોવા મળ્યો.
તો શું જૂથવાદના ઝઘડામાં સમાજની આહુતિ આપવામાં આવી રહી છે? અમરેલી ફરી ચર્ચામાં છે અને આ વખતે મુદ્દો છે પત્રકાંડનો. એક એવો પત્રકાંડ જેણે રાજકારણને ગરમાવી દીધું છે. બીજેપીના ધારાસભ્યના નામે નકલી લેટર બોમ્બ કાંડમાં અનેક માથાઓના નામ ખુલવાની શક્યતા છે. આજથી 5 દિવસ પહેલા સોશિયલ મીડિયામાં અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાના નામે એક લેટર ફરતો થયો હતો. આ પત્ર અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર પેડ પર લખાયો હતો અને તેમની સહી હતી. લેટરમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવતા હોવાના આરોપ પણ મૂકવામાં આવ્યા હતા. હવે આખા લેટરમાં શું છે હું તમને વિસ્તારથી સમજાવીશ અને એ સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આખા લેટર કાંડમાં અમરેલીનું રાજકારણ શા માટે ગરમાઈ ગયું છે, શા માટે અમરેલી આટલું બધું ચર્ચાના કેન્દ્ર સ્થાને રહે છે. અને એટલા જ માટે આજનો આ મુદ્દો પણ ચર્ચવો છે, કારણ કે મુદ્દો એટલા માટે ગંભીર છે કારણ કે જેમ જેમ સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી છે તેમ તેમ આવા મુદ્દાઓ પણ ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યા છે. અને ફરી એક વખત અમરેલીનું રાજકારણ અત્યારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. કોણ છે આમાં માસ્ટરમાઇન્ડ, કોણ છે ખેલાડી કે જેના કારણે આખો આ ઘટનાક્રમ અમરેલીમાં અત્યારે આપણને જોવા મળી રહ્યો છે, એ હું તમને ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી સમજાવીશ, કારણ કે આ જૂથવાદના ઝઘડામાં સમાજની આહુતિ આપવામાં આવી રહી છે. આખરે કોણ છે આખા આ કેસમાં તેની વિગતવાર ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં ગેસ્ટ પણ જોડાશે, પણ તે પહેલા આ લેટરમાં શું છે એ તમને હું સમજાવું તો જેનાથી આપને ખ્યાલ આવશે કે આખા ઘટનાક્રમમાં એ સમીકરણો બની રહ્યા છે કે આખરે આ લેટર કાંડ એમાં ભૂમિકા મુખ્ય કોની છે. હવે વિસ્તારથી સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે આમાં તમે સમજશો કે કિશોરભાઈ આઈ કણપરિયા પ્રમુખશ્રી છે તાલુકા પંચાયત કચેરી અમરેલીના, અને તેમના લેટર પેડ પર એક પત્ર તૈયાર થાય છે. એ પત્રમાં લખવામાં આવે છે, તારીખ છે 24/12/2024, એ દિવસે પત્ર રવાના કરાય છે. આ પત્રની નકલ એ રત્નાકર સાહેબ મહામંત્રી ગુજરાત પ્રદેશ સંગઠનને રવાના કરવામાં આવે છે. લેટર પેડ કોનો છે? તો કિશોરભાઈ આર કનપરિયા પ્રમુખશ્રી તાલુકા પંચાયત કચેરી અમરેલી, અને એનો આખો આ લેટર પેડ છે. લેટર પેડની અંદર શરૂઆત એ પ્રકારે કરવામાં આવે છે અને ઉલ્લેખ કરવામાં આવે છે કે આપ સાહેબશ્રીને જણાવું કે હાલ અમરેલી તાલુકા પંચાયતનો પ્રમુખ છું. મારી અમરેલી તાલુકા પંચાયતનો તમામ વહીવટ વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા કરે છે. તેમના નામ જોગ આ એક લેટર લખવામાં આવે છે. લેટરની અંદર તેમની અલગ અલગ વાતો કરવામાં આવે છે, પણ લેટરની 10મી લાઇનની અંદર એક વાતનો ઉલ્લેખ કરવામાં આવે છે અને એ વાતનો ઉલ્લેખ તમે જોશો તો ખ્યાલ આવશે કે એની અંદર લખવામાં આવ્યું છે કે પહેલા અમરેલી તાલુકાના અમુક ગામમાં દારૂ મળતો હતો અને છેલ્લા 2 વર્ષમાં અમરેલી તાલુકાના 71 ગામમાં એક ગામ બાકી નથી રહ્યું કે જ્યાં દારૂ અને દારૂડિયા મળતા ન હોય, એવો આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બીજું, અને આ બધું કોની રહેમ નજર હેઠળ થઈ રહ્યું છે? તો કૌશિક વેકરિયાના નામે એક આખો આ ખુલ્લો પત્ર લખવામાં આવે છે અને તેની અંદર લખવામાં આવ્યું છે કે કૌશિકભાઈ દર મહિને 40 લાખનો હપ્તો આપે છે અને એમના જ કારણે આખો આ ઘટનાક્રમ ચાલે છે અને હપ્તાની આખી આ ગેમ છે. પણ ચર્ચા અહીં પૂરી થતી નથી, ચર્ચા અહીંથી શરૂ થાય છે, કારણ કે જે લેટર પેડમાં એક યુવતીનું નામ આવ્યું અને એણે લેટર પેડ તૈયાર કર્યું તો એની પણ ધરપકડ કરવામાં આવી અને હવે પાટીદાર યુવતીની ધરપકડના કારણે ચર્ચા વધારે જાગી છે કે આખરે યુવતીની ધરપકડ તમે કરો છો તો એ કયા કાયદા હેઠળ અને કેવી રીતે કરવામાં આવી એની ચર્ચા અત્યારે ચાલી રહી છે અને સમાજ હવે એકજૂટ થઈ રહ્યો છે. પણ સૌથી મોટો સવાલ છે કે બીજેપીનું મૌન છે. આગળ આખા લેટરમાં અનેક મુદ્દાઓને ટાંકવામાં આવ્યા છે, તેમણે અલગ અલગ પોતાની હૈયાવરાળ ઠાલવી છે અને એની અંદર એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેમને એક્ટિવિટી કમિટીના સભ્ય બનાવ્યા, જિલ્લા યુવા ભાજપના પ્રમુખ બનાવ્યા, એમને ઘણું બધું આપ્યું. સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવક બોર્ડ અમરેલી જિલ્લાના સંયોજક બનાવ્યા હોય, જેમને 30,000 પગાર ભથ્થા મેળવે છે. કૌશિકભાઈ મૂળ ભાજપના કાર્યકર્તાના બદલે મૂળ કોંગ્રેસીઓને વધારે મહત્વ આપે છે, આ પણ એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે આ પત્ર રત્નાકર સાહેબને પહોંચી ગયો, પણ રત્નાકર સાહેબને પહોંચ્યો કેવી રીતે એ પણ એક ચર્ચાનો મુદ્દો છે. અને એ ચર્ચા થઈ રહી છે કે આટલો બધો લેટર છેક અમરેલીથી સીધો રત્નાકર સાહેબને પહોંચી ગયો, વોટ્સઅપમાં પહોંચ્યો, કોઈએ એમને મોકલ્યો કે પછી તેમને ખબર હતી, એ ચર્ચા અત્યારે અમરેલીમાં થઈ રહી છે અને સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. અને પણ આમાં એક દીકરીનું નામ આવ્યું અને એ દીકરીની જેવી સંડોવણી સામે આવી કે સમાજ એકજૂટ થઈ ગયો કે તમે દીકરીને આવી રીતે કેવી રીતના પૂરી શકો, કેવી રીતે તેની ધરપકડ કરી શકો. અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાશે જિગીશા પટેલ અને કોંગ્રેસના નેતા ગીતાબેન પટેલ. આપ બંનેનું સ્વાગત છે. મારો પ્રશ્ન ગીતાબેન આપને એ છે કે એક પાટીદાર યુવા ચહેરો છે, અમરેલીમાં એક નવી દિશા, નવા જોમ અને જુસ્સા સાથે એક પાટીદાર પાવર ચહેરો મળ્યો હતો અમરેલીમાં. હવે એ જ વ્યક્તિ અને એમના નામ સાથે એક દીકરીની પણ એક સામે આવી વાત આવી. શું આ દીકરી એ પણ પાટીદાર? શું આ પાટીદાર આખું પોલિટિક્સ શું અમરેલીને એક નવી દિશા તરફ લઈ રહ્યું છે કે પછી આખા સૌરાષ્ટ્રના રાજકારણમાં એક નવો જ વળાંક અહીં જોવા મળી રહ્યો છે?
આમાં વળાંક પણ કશું નથી. એ આ ગુજરાતની દીકરી પર જે ઘટના બની છે ને એ કલંકરૂપ છે.
હમ હમ
આને કોઈ સમાજ સાથે હું એટલે જોડવા નથી માંગતી, કારણ કે નવો ચહેરો ને જૂનો ચહેરો શું, આ જે ઘટનાક્રમ જે ચાલી રહ્યો છે ને જે ઘટનાક્રમ 3-4 દિવસથી ચાલી રહ્યો છે એ માત્ર ને માત્ર બીજેપીનું અંદરો અંદરનું રાજકારણ રમાઈ રહ્યું છે.
હમ
અંદરો અંદરને રાગ દ્વેષ, અંદરો અંદરના પ્રમુખ બનવાની લાઈનમાં આપણે છેલ્લા કેટલા દિવસથી ગુજરાતમાં જોઈ રહ્યા છીએ.
જિગીશાબેન પણ જોડેલા છે, પાટીદાર અગ્રણી છે અને સમાજમાં એક આગવું નામ ધરાવે છે. જિગીશાબેન, સવાલ આપને એ છે કે આખો મુદ્દો તમે જુઓ કે પોલિટિકલ આખો મુદ્દો હતો, એની અંદર એક દીકરીનું નામ આવે જે ટાઈપિસ્ટ કરતી હતી ને રાત્રે 12 વાગે એની પોલીસ પહોંચે અને તેની ધરપકડ કરવામાં આવે. શું આપને લાગી રહ્યું છે કે આ કોઈ રાજકીય ષડયંત્ર છે કે પછી સમાજની અંદરો અંદરના જૂથવાદના કારણે સમાજના જ વ્યક્તિઓની આહુતિ આખા કાંડમાં અપાઈ રહી છે?
જો એક પાટીદારની દીકરી અને ગુજરાતની મહિલા તરીકે હું આ પહેલાં તો આ ઘટનાને ખૂબ જ વખોડી કાઢું છું, કારણ કે મને એવું લાગે છે કે આ એક દીકરી છે જે નિર્દોષ દીકરી છે ને, એ ક્યાંક રાજકીય ષડયંત્રનો ભોગ બની ગઈ છે. અને રાજકીય ષડયંત્ર પણ કેવું, અંદર અંદરનું રાજકીય ષડયંત્ર, કારણ કે ખબર જ છે બધાને કે ભાજપમાં નવા આવેલા નેતાઓને ટિકિટો આપીને ધારાસભ્યો બનાવે છે, એટલે બાકીના રહી જાય છે. અને એવી તુચ્છ કક્ષાની રાજનીતિ માટે એક સમાજની દીકરીનો ભોગ લેવાય એ તદ્દન એટલે તદ્દન ખોટી વાત છે. બીજું તો મારે પોલીસ તંત્રને એ કહેવાનું છે કે દીકરીનો એવો તો શું વાંક હતો કે તમે રાત્રે 12 વાગે તમારા કાયદાઓને સાઈડમાં રાખીને, તમારા નિયમોને સાઈડમાં રાખીને 12 વાગે એ દીકરીને તમે એના ઘરેથી એને ઉઠાવી, એવો તો એનો શું વાંક હતો? તમે કોના ઈશારે કામ કરો છો? મને તો એ સમજાતું નથી કે પોલીસ તંત્રમાં તમને જોબ મળ્યા પછી તમને જે પગાર મળે છે ને, એ પગાર કોઈ છે ને ધારાસભ્યોના કે કોઈ ભાજપના નેતાઓના કે સરકારના ખીચામાંથી નથી જતો. એ તમને લોકોની રક્ષા કરવા માટે એ પગાર મળે છે અને લોકો કરવેરો ભરે છે ને એમાંથી તમને આ પગાર મળે છે. એટલે સૌથી પહેલા તો હું પોલીસ તંત્રને એટલું જ કહેવા માંગીશ કે કાયદામાં રહીને તમે તમારું કામ કરશો ને તો સારું રહેશે. જો કાયદાનું ભાન અમે કરાવવા માંડશું ને તો તમે ઘણા બધા તમારી નોકરીઓ પણ ખોઈ બેસશો. એક પાટીદારની દીકરી તરીકે જે પાટીદારની એક નિર્દોષ દીકરીનો જે ભોગ અત્યારે જે લેવાઈ રહ્યો છે, અને બીજું તો મને એ કહેવું છે કે યાર એવો તો એનો શું ગુનો હતો કે તમે એને ભર જાહેર ભર આખા અમરેલીની અંદર રોડ વચ્ચે તમે એને એનું સરઘસ કાઢ્યું. આ તો એક કહેવાય ને, હું ઘણા ટાઈમથી, છેલ્લા ઘણા ટાઈમથી ગુજરાતની અંદર જે બળાત્કારના કિસ્સાઓ વધી રહ્યા છે ને એના વિશે હું વાત કરતી હતી, પણ મને આજે તો એવું લાગ્યું કે પોલીસ તંત્ર દ્વારા એક છોકરીનો સરા જાહેર એનો બળાત્કાર જ કર્યો કહેવાય, કારણ કે એ દીકરીના હજી લગ્ન નથી થયા, એની આખી જિંદગી બાકી પડી છે. કોણ લેશે એની જવાબદારી? તમે જે રીતે જે એનો ગુનો નથી છતાંય તમે એની ઉપર આ અત્યાચાર કર્યો છે, હવે આ દીકરીનો આગળની જિંદગી શું, એની જવાબદારી કોણ લેશે? કૌશિકભાઈ વેકરિયા લેશે કે પછી આ મહેશ કસવાળા જે કૌશિકભાઈ વેકરિયાનું ઉપરાણું તાણતા હતા એ લેશે કે પોલીસ તંત્ર લેશે? કોણ લેશે? હું તો હર્ષભાઈ સંઘવીને પણ કહેવા માંગુ છું કે આવા પોલીસ તંત્ર, આવા પોલીસ વાળાઓને જ્યારે આવી બધી કાયદા વિરુદ્ધની જે કાર્યવાહી કરે છે ત્યારે તમારી આંખો નથી ઉઘડતી? આવા લોકોને સસ્પેન્ડ ના કરવા જોઈએ, જેથી કરીને બીજા પોલીસ વાળા પણ આવી ભૂલો કરતા પહેલા 17 વાર વિચાર કરે.
બિલકુલ, એક પ્રશ્ન ગીતાબેન ચર્ચામાં એ છે કે જિગીશાબેને કહ્યું કે રાજનીતિના કરવા કરતાં દીકરીની ધરપકડનો મુદ્દો ખૂબ મહત્વનો બની જાય છે, પણ આપણે એવું લાગી રહ્યું છે કે પાટીદાર, બીજેપી, કોંગ્રેસ અને જેટલા રાજકીય પક્ષો છે એ પોતાના અંગત સ્વાર્થ માટે આ પ્રકારના જ્યારે ખેલ કરતા હોય અને એમાં એક દીકરી કે જે એ આપના જે વ્યક્તિ છે એમની ઓફિસમાં કામ કરે છે અને એમણે કીધું કે ભાઈ તું આ લેટર ટાઈપ કરી નાખ, અને એને લેટર ટાઈપ કરી નાખ્યો અને એની ધરપકડ કરી નાખવામાં આવી. ગીતાબેન?
બિલકુલ સાચી વાત છે. કદાચ હું ક્યાંય કોઈના ત્યાં જોબ કરતી હોય, કોઈ નોકરી કરતી હોય તો હું ચિઠ્ઠીનું ચાકર છું. મને મારા બોસ કહે કે આ લેટર આપણે ટાઈપ કરવાનો છે અને અહીંયા મેલ કરવાનો છે કે અહીંયા મોકલવાનો છે, તો એ મારી જવાબદારી છે અને મારી ફરજ છે, એ મારે કરવું પડતું હોય. તો એ સામાન્ય ઘરની દીકરી 9-10 હજારમાં નોકરી કરતી હોય અને એને ટાઈપ કર્યો છે, તો એ ટાઈપ કરવા માટે જ એ ગુનેગાર છે. એને ટાઈપ લેટર કર્યો એ જ ગુનેગાર ને, એને જ ગુનેગાર બનાવી. અને મને હમણાં અત્યારે બધા જ લોકો ત્યાં છે અને જે ઘટનાક્રમ સવારે જોઈ રહી છું, બધા સમાજના આગેવાનો ભેગા થયા અને હજુ પણ લોકો જેલની બહાર બેઠા છે. એના ગામના લોકો, એના પરિવાર જેલની બહાર બધા રાહ જોઈને બેઠા છે કે આ દીકરી ક્યારે છૂટે. અને પાછા એવી રીતે જ્યારે એ દીકરી ઉપર ને એના પરિવાર ઉપર એહસાન કરતા હોય એવી રીતે એ લોકો કહી રહ્યા છે કે અમે જલ્દીથી જલ્દી દીકરીને છોડાવી દેશું. પણ જે દીકરીનું તમે જાહેરમાં સડેચોક અપમાન કર્યું છે તો એનું સન્માન આપણે કઈ રીતે પાછું અપાવી શકશું? એ મુદ્દા ઉપર તો કોઈ ચર્ચા કરતું જ નથી. હું તમને જાહેરમાં આવી અને 2-4 લાફા ઝીકી દઉં અને પછી આવી અને તમને એમ કહી દઉં ભાઈ મારાથી ભૂલ થઈ ગઈ, મારી માનસિક સ્થિતિ બરાબર નથી અને મેં તમને 2 લાફા મારી દીધા, મારી ભૂલ થઈ ગઈ, એટલે પૂરું થઈ ગયું, તમારું સન્માન પાછું આવશે ખરું?
બિલકુલ, હા, બિલકુલ બેન, જી,
હવે સવાલ ત્યાં ઊભો થાય છે કે જે લોકો કહી રહ્યા છે, એહસાન કરી રહ્યા છે જ્યારે આ સમાજ ઉપર ને આ દીકરી ઉપર ને એના પરિવાર ઉપર કે અમે આ દીકરીને જલ્દીથી જલ્દી જેલ મુક્ત કરાવીશું, તો તમે એહસાન કર્યા કરતા હવે સવાલ એ ઊભો થાય છે, ખરેખર જે અધિકારી રાત્રે 12 વાગે આ દીકરીને ધરપકડ કરવા ગયો હતો, શું એના ઉપર એક્શન લેવાશે?
હમ
એ દીકરી ઉપર જેને ખોટો કેસ કર્યો, જેને એને સરઘસ કાઢ્યું, એની હરોળમાં જેટલા બી લોકો હતા, જેટલા અધિકારીઓ હતા, એનું સરઘસ ખરેખર નીકળશે ખરું? જો આ દીકરીને ન્યાય અપાવવો હોય મારે ને તમારે, ખરા અર્થમાં એ દીકરી જેલની બહાર આવી જાય અને જે અધિકારીઓ અને એની પાછળ જે કાવતરું કરનારા ભાજપના નેતાઓ હતા, જેના ઈશારે આ એસપીએ કામ કર્યું છે, જેના ઈશારે આ અધિકારીઓએ આ દીકરીની રાત્રે 12 વાગે ધરપકડ કરી અને સરઘસ કાઢ્યું, એકબીજાને નીચા પાડવાની નીતિમાં આ દીકરીનો જે સરે ચોક હનન થયું છે, જ્યાં સુધી આ લોકોનું સરઘસ ના નીકળે ને ત્યાં સુધી આ દીકરીને સન્માન પાછું ના મળ્યું કહેવાય.
હમ જી બેન, હમ બિલકુલ, હમ
અને સાથે સાથે એ દીકરી બહાર આવે પછી તો ખબર નહીં હવે શું સ્ટેટમેન્ટ આપે છે, કારણ કે ભાજપના નેતાઓ તો આપણે બધા જાણીએ છીએ કેવી રીતે પ્રેશરની રાજનીતિ કરે છે.
હમ બિલકુલ. ગીતાબેન, આપને રોકવા માંગીશ, આપને એટલા માટે રોકવા માંગીશ, બીજેપીના આપણે આમંત્રિત કર્યા હતા કે તમે પણ આવો, તમારો પક્ષ રજૂ કરો, પણ એમના તરફથી કોઈ પણ બોલવા તૈયાર ન હતું. તેમણે કહ્યું કે આ મુદ્દે અમે કશું જ બોલવા માંગતા નથી. તો પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ પણ ચર્ચા યથાવત રહેશે.
હવે જિગીશાબેન, આપને મારો સવાલ એ છે કે તમે જુઓ કે આખા કાંડમાં જે ધારાસભ્ય છે જેમના નામનો આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દારૂ અને દારૂડિયાઓની એન્ટ્રી વધી ગઈ છે અને એનું પ્રમાણ આપતું આ એક લેટર પેન જે રત્નાકરજીને લખવામાં આવે છે, એની અંદર 40 લાખ રૂપિયાના વહીવટની પણ વાત થાય છે. હવે આખા કેસમાં તમે જુઓ કે દીકરીની ધરપકડ થાય છે અને જે દારૂવાળી વાત હતી, 40 લાખના વહીવટની જે વાત હતી, એ આખો મુદ્દો જ ભૂસાઈ ગયો છે.
100%. હું એ વાત ઉપર પણ જવા માંગીશ કે એ લેટરની અંદર જે દારૂની વાત લખી છે ને, એ ખાલી અમરેલીની અંદર નથી મળતો, આખા ગુજરાતની ગલીઓ ગલીઓમાં દારૂ મળે છે અને ક્યાં ક્યાં મળે છે બધાને ખબર છે. એમાં બી પોલીસવાળાઓના હપ્તા ચાલતા હોય છે, નેતાઓની બધાની હોય છે, ભાગીદારીઓ હોય છે અને બધાને ખબર છે. આજ ગુજરાતની અંદર દારૂબંધી છે ને ખાલી નામની રહી ગઈ છે. એટલે મને નથી લાગતું કે એ લેટરની અંદર કંઈ ખોટું લખેલું હતું અને છતાં પણ એ લેટરનો કોઈ દુરુપયોગ કર્યો છે. એમાં આ દીકરીની સંડોવણી જે છે ને એ તો તદ્દન વાહિયાત વસ્તુ છે, તદ્દન. મતલબ ગુજરાતની એક મહિલા તરીકે મને પોતાને એમ થાય છે કે બળાત્કારના કિસ્સાઓ તો રોજ રોજ વધતા જ જતા હતા, પણ હવે તો આમ સરા જાહેર મહિલાઓનું આટલી હદે અપમાન, એના પોતાના મતલબ એના હકનું કોઈ લાજ શરમ જ નથી રાખવાની એમ. એને મોઢા ઉપર કઈ બાંધ્યા વગર તમે એનું સરઘસ, અને સરઘસ તો શેના માટે કાઢ્યું મને તો એ જ નથી સમજાતું. બલાત્કારીઓ એમને એમ છૂટા ફરે છે, એને છાવરવામાં આવે છે, દારૂડિયાઓ બધા રખડતા હોય છે, એને પૈસા લઈ લઈને એને છૂટા કરી દેવામાં આવે છે, બુટલેગરો મન પડે એટલે હપ્તા દઈ દઈને ખુલ્લે આમ દારૂના ધંધા કરે છે, એના કોઈના સરઘસ નહીં. આ દીકરીનો શું એવો વાંક હતો કે એનું સરઘસ કાઢવામાં આવ્યું? અને હું કૌશિકભાઈ વેકરિયાને પણ કહું છું કે તમે આજે બેઠક કરી અને બેઠકમાં તમે એવું જતાવો છો કે હું મોટું મન રાખી અને કેસ પાછો ખેંચી લે. અરે ભાઈ, તમારે તો માફી માંગવી જોઈએ એ દીકરીની, તમારે મોટું મન રાખવાની જરૂર નથી. મોટું મન રાખીને તો સમાજ કદાચ તમને માફ કરશે કે નહીં કરે એ મને ખબર નથી, કારણ કે તમારા વિસ્તારની આ ઘટના છે, તમારા સમાજની દીકરી, છતાંય તમે આટલા 5-5 દિવસ સુધી છોકરી એ પોલીસ સ્ટેશનમાં બેઠી હોય અને તમારા પેટનું પાણી ના હલે, તમે હકીકતમાં શું તમે કરવા ધારી રહ્યા છો ગુજરાતની અંદર? અને હું ભાજપના તમામ એટલે તમામ હોદ્દેદારોને, કાર્યકર્તાઓને પણ કહેવા માંગુ છું કે તમે સરકારની સામે જરા પણ કંઈ ખોટું થતું હશે અને અવાજ ઉઠાવશો એટલે તમને કોઈ પણ રીતે કોઈ પણ પોલીસ તંત્રનો સહારો લઈ અને કોઈ પણ રીતે કેસમાં ફિટ કરીને તમારી જિંદગી ધૂળ ધાણી કરી દેશે. અમે તો હજી સરકારની સામે બોલી શકીએ છીએ, તમારે તો મૂંગા મોઢે સહન જ કરવાનું છે. એટલે વિચારો તમે લોકો શું કરી રહ્યા છો, આ ગુલામીમાંથી નીકળો. અને હું ગુજરાતના તમામ સમાજને, તમામ સમાજના આગેવાનોને અને તમામ બહેનો દીકરીઓને કહેવા માંગુ છું કે જો આ ગુલામી સહન કરશો ને તો આવતી પેઢીને તમે મોઢું બતાવવા જેવા નહીં રહ્યો. કારણ કે આ તો હદ થઈ ગઈ યાર, હવે હદ થઈ ગઈ. હવે આ એક દીકરીની સરા જાહેર એનું અપમાન કરવું એ પણ પોલીસ તંત્ર દ્વારા, મને તો એવું લાગે છે કે આપણે ગુજરાતની અંદર તમને કોઈને કઈ તકલીફ થાય તો તમે ફરિયાદ કરવા ક્યાં જશો? પોલીસ તો બધી નેતાઓના ઈશારે કામ કરે છે, નેતાઓની ચાપલુસી કરે છે, તમે કોની પાસે જશો?
બિલકુલ બિલકુલ, એટલે મુદ્દો ખૂબ જ ગંભીર છે.
અને એક તારીખ મને ખબર છે ત્યાં સુધી આ કેસની એક તારીખ પણ જતી રહી છે, તો હું જજ જે જજ છે એને પણ કહેવા માંગુ છું કે તમે એના જામીન મંજૂર ના કરો.
અને જી જી
કયા કયા પેલા ઉપરથી ના કરી શકો યાર, કે જે છોકરી ખાલી 10,000 રૂપિયામાં એક સામાન્ય ઘરની છોકરી જે જોબ કરે છે, એ એના બોસના ઇન્સ્ટ્રક્શન ફોલો કરે છે. અને એ પણ હું તમને કહી દઉં, પોલીસ તપાસમાં એ ખુલ્લું છે કે એ દીકરીએ ટાઈપ નથી કર્યું, વોટ્સઅપમાં એને જે મેસેજ મળ્યો એ ખાલી ને ખાલી એને કોપી પેસ્ટ કર્યો છે, પીડીએફ બનાવી છે અને પાછો મોકલ્યો છે. દીકરીને તો ખબર બી નથી કે એમાં શું લખેલું છે.
બિલકુલ, એટલે આખા કેસમાં હવે જિગીશાબેન અને ગીતાબેન તપાસ થશે અને તપાસના તથ્યો જ્યારે સામે આવશે એના પરથી જ આખા ઘટનાક્રમમાં બધી હકીકતો સામે આવશે.
છતાં આટલું બધું પોલીસ તપાસમાં ખુલ્યા પછી પણ જજ તરીકે હું તો એવું કહું છું કે ન્યાયતંત્ર ઉપરથી પણ અમને ભરોસો ઉઠી ગયો.
પણ અહીં જૂથવાદ છે, અહીં લોકસભા ચૂંટણીમાં જે નારાજગી હતી શું એનું આ પરિણામ છે કે પછી કોઈ પોલિટિકલ આખી આ ગેમ છે કે જેનો હાથો આ દીકરી બની, આ લેટર સામે આવ્યો, કે આખો ઘટનાક્રમ શું પોલિટિકલ છે કે પછી સમાજની અંદર અંદરના ઝઘડા, તે હકીકત ક્યારે સામે આવશે એ પણ એક સૌથી મોટો સવાલ છે. આ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.